આપણા વર્ગખંડમાં જો ધુમાડો બરાબરનો થયો હોય તો તેને બહાર કેવી રીતે કાઢવો?
પંખા ચાલુ કરીને.
પંખા પણ છે નથી.
પંખા?
વીજળી
વીજળી નથી. ઓકે, તો તમે આઈડિયા શોધ્યા છે? શોધ્યા છે? બોલો, તમારા ગ્રુપનો આઈડિયા, સૌથી સારો આઈડિયા કયો હતો?
પાર્થનો.
પાર્થનો શું આઈડિયા હતો એનો?
જો બારી બારણા ખોલ દેવા અને જો ના જાય તો આપણી ચોપડી વડે તેને કાઢવો.
ચોપડી વડે કેવી રીતે, પાર્થ?
આ ધારો કે આપણી ચોપડી છે એટલે ઓમ ઓમ કરે અને ધુમાડો બહાર નીકળવાનો.
યા, તમારા ગ્રુપનું નામ?
પૃથ્વી.
પૃથ્વી ગ્રુપમાં સૌથી સારો આઈડિયા કોનો હતો?
આઈસા.
આઈસાનો. શું આઈડિયા હતો એનો?
પહેલાં બધું દરવાજાને બહાર ખોલી દેવાનું, પછી પટ્ટા વડે બધાને ધુમાડો હલાવવાનો પટ્ટા.
ઓહો, આઈસા, શું કરવાનું હતું?
પટ્ટા હલાવી પછી બારી બારણા ખોલીને પટ્ટા હલાવવાના એટલે ધુમાડો બહાર નીકળી જાય.
Very good. તમારું ગ્રુપ? વાયુ ગ્રુપમાં સૌથી આઈડિયા કોનો સરસ? પ્રિન્સ.
દંડાથી પંખાને ગોળ ગોળ ફેરવવો.
હો હો હો, શું કરવાનું હતું, પ્રિન્સ?
દંડો લઈને ચાર જણા ઊભા રહી જાય, ચારે ચાર પંખા, પછી આમ ગોળ ગોળ ફેરવવાના એટલે પંખા લાઈટ લાગે.
અને દરવાજો ખોલી દેવાનો બારી બારણા.
ઓ વાહ. તમારું ગ્રુપ?
અમારો આઈડિયા દીક્ષિતે કીધેલો એ હતો કે આપણે જો ધુમાડો પડી ગયો હોય તો આપણે બધા જ બારી બારણા બંધ હોય ને જો ધુમાડો પડી ગયો, મતલબ કે અંદર આવી ગયો ધુમાડો, તો આપણે બારી બારણા ખોલીને ધુમાડો બહાર કાઢી શકીએ.
કોણ? દીક્ષિત, કેવી રીતે?
ગોપાલ સર, અને બીજો હોય પ્રિન્સ જ લખાય.
તે બારી બારણા ખોલીએ તો બહાર જો વાતાવરણ સારું હોય ને પવન આવતો હોય તો તે તેની મેતે નીકળી જાય.
Very good. ચાલો, બીજું કોનું હતું? હા, નક્ષ, તારો પોતાનો હતો? હા, કોનો?
અમારે બેનું મિક્સ છે.
બંને ભાગમાં, હા.
એક તો પાટિયું લઈ પાટિયાને હલાવો. આ પાટિયું જે છે બોલ, ગ્રીન બોલ, તેને 10 11 કાઢી નાખ્યો અને તેને હલાવવાનું બારી બાર.
ઓકે, હા હા, બોલો.
પંખા ના હોય તો? હે, પંખા ના હોય તો?
હો.
છે ને, છે ને. પણ ના હોય તો? પંખા ના હોય તો? છે તો ખરા ને.
વીજળી જ નહીં તો? હે, વીજળી જ નહીં તો?
દંડો ના હોય તો બહાર
દરવાજા તો બંધ છે. અંદરથી જ લોક થઈ ગયા. બહારનો દરવાજો બંધ છે, અંદરથી લોક થઈ ગયા. તમે ખોલશો જીજો.
તમે કોણ કરીને ખોલ્યા હતા?
અરે દોસ્તો, અમે કામ કરી ખોલ્યા. પણ હવે તો દરવાજા કોઈ ખોલે.
ઓકે, હા, અને ચાલો, અને ધુમાડો જ ના હોય તો કેવી રીતે કાઢશો? હે મહેશ, ધુમાડો જ ના હોય તો શું કાઢવાનું? હે, બેઠું રહેવાનું.
સાહેબ, ધુમાડો ના હોય તો ઝાપો લ્યા કરવાની પાણીના શાંતિની અમે.
હા હા, એ ખરું. ઓકે, ચાલો આગળની પ્રવૃત્તિ જોઈએ.